ત્રણસો નવ સહહાન ભાઈ 309 હાલો આ કલે 309 પર કાંટો ઉભો નહી રહેવાય તોળવાને એક એક હાર <laughs> ઉસિયા <laughs> <laughs> <laughs>

રાલા એક હજાર નો ભાઈ અમરેલી માલ છે અમરેલી માં 900 રૂપિયા 220 એક મિનિટ સાહેબ એક મિનિટ ભાઈ

ત્રણસો રૂપિયા હજાર બોલવું ત્રણસો હજાર બાર એકસો બાવીસ ત્રણસો ને બત્રીસ મનુ દાદા બી લખું ત્રણસો ત્રણસો બત્રીસ